રહ્યા છે મિત્રો. આ છે ગાંધી મંદિર અને આજનો ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. અને બીજી કે આજે લાઈવમાં થોડાક લેટ છે મિત્રો રોજ કરતાં, તો આજે થોડાક ઝડપથી દર્શન કરાવશું, કેમ કે થોડુંક લેટ થઈ ગયું હોવાથી. તો આજના લાઈવ દર્શન મિત્રો, ચાલો ઝડપથી દર્શન કરાવીએ થોડાક. છે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે અને રાતે પણ થોડોક સારો વરસાદ આવી રહ્યો હતો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ઝડપથી જોડાઈ જાય પછી બીજા મંદિરના દર્શન કરાવશું. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના બાપાના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. મુકેશભાઈ વનસિયા, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી બીજા મંદિરના ઝડપથી દર્શન કરાવશું, કેમ કે આજે થોડુંક લેટ થઈ ગયું હોવાથી. અને ચાલો, તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિર સમાધિ મંદિર અને સમાધિ મંદિર ધ્યાન મંદિર જઈશું. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને જણાવવાનું કે એક એક લાઈક કરી દેજો મિત્રો બધા, અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. તો આજના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો સુંદર મજાના. ચાલો સમાધિ મંદિર છે, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આજે રોજ કરતાં ટ્રાફિક ખૂબ ઓછી છે. હમણાં થોડા દિવસ ટ્રાફિક વધી વધારે હતી, આજે ઓછી છે. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બાપાના લાઈવ દર્શન, આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો કેટલું છે તે. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. નીરુભાઈ જોશી, બાપા સીતારામ. ઘણા બધા લાઈવમાં આવી ગયા, પરંતુ લાઈક હજી સુધી કોઈને આવી નથી મિત્રો. મુકેશભાઈને કે નીરુભાઈ કોઈ હજી લાઈક નથી કરી. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન કરાવી મિત્રો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિર આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. મંદિરની ધજાનું લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. રાઠોડ ઉદય બાપા સીતારામભાઈ, સાદુલભાઈ પરમાર બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી બીજા મંદિરના દર્શન કરાવીએ.
અને જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. અત્યાર સુધીમાં ફક્ત બે મિત્રોની જ લાઈક આવી છે મિત્રો, લાઈવમાં ઘણા બધા છે. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ તો લાઈવમાં બની રહેજો મિત્રો. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ નજીકથી દર્શન કરાવશે મિત્રો. તો આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રો હોય એમને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. રોહિતભાઈ પટેલ હાલ અમેરિકાથી લાઈવ જોઈ રહ્યા છે મિત્રો. તો આમ રોહિતભાઈનું પણ સ્વાગત છે લાઈવમાં. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. અને બીજું કે વરસાદ અત્યારે એટલો બધો નથી અહીંયા, બાકી સુરત, અમદાવાદ ને બીજી ઘણી બધી જગ્યાએ સારો વરસાદ છે. અત્યારે ફક્ત પવન અને છાંટા ક્યારેક ક્યારેક આવે છે. રાત્રે થોડોક વરસાદ આવ્યો હતો. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું મિત્રો. આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. જે મિત્ર નવા હોય એમને ફરી જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના સુંદર મજાના વડની અંદર પણ બાપાના દર્શન કરાવશે. તો ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા. નવા મિત્રો ફરી જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ subscribe subscribe કરી લે.
Rama Rama Jaya Jaya Rama Rama Jaya Jaya Rama.
આજના બાપાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના સુંદર મજાના. તો આજના લાઈવ દર્શન મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધા રાધે. તમે ધ્યાનથી જોઈશો તો તમને બાપાના દર્શન થશે. બધી આંખ, નાક, કાન, મોઢું બધું દર્શન થઈ જશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. બીજું કે આપણે સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન. ચાલો આજે ધૂનના દર્શન નહીં કરાય કેમ કે થોડોક ઉતાવળ છે એટલે મિત્રો, અને આજે લાઈવમાં પણ થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો. તો મંદિરના લાઈવ કાંતિભાઈ પટેલ બાપા સીતારામભાઈ હરિપુરાથી લાઈવ જોડાઈ ગયા છે.
મેહુલભાઈ લશ્કરી, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન, જે મિત્રો નવા છે એમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, આ છે ગાંધી મંદિર. હવે થોડાક ઝડપથી દર્શન કરાવશું. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. કામિનીબેન જોશી ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે સુરતથી. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના લાઈવ દર્શન રોજ થઈ શકે. સવારે સાતને પંદર તો સાતને વીસે કરીએ છીએ અને સાંજે સાડા આઠ લાઈવ કરીએ છીએ. ક્યારેક પાંચ દસ મિનિટ વહેલા મોડું થઈ શકે. ચાલો તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, ચાલો મંદિરના દર્શન કરાવી દઈએ. અને મિત્રો જે પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજના લાઈવ દર્શન, હમણાં ટાઈમ વ્યવસ્થિત નથી થતો મિત્રો, રજાના દિવસોથી. હવે રેગ્યુલર ટાઈમસર લાઈવ ચાલુ થઈ જશે મિત્રો, જે ટાઈમે આપણા કરતા એ જ ટાઈમે. તો આજના લાઈવ દર્શન મંદિરના સુંદર મજાના. અને ફરી એકવાર જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, આપણો દિવસ શુભ રહે મિત્રો.